શું છે વિગત જણાવો.
અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાની અંદર શેત્રુંજી નદી પસાર થાય છે, એમાં મોટા પાયે ખાણ ખનીજ રેતી ચોરીની ખૂબ ચોરી થાય છે, જેમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા તેને રોકવામાં નિષ્ફળ ગયેલ છે અને લીલિયા તાલુકાની અંદર દારૂનું પણ પણ મોટા પ્રમાણે વેચાણ થતું હોય તે રોકવામાં લીલિયા પોલીસ પણ નિષ્ફળ ગયેલ છે. અને ગુજરાતની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સ્થિર સરકાર છે તે સરકારને બદનામ કરવાનું મોટા પાયે આ અધિકારીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે.
તમે જાતે રેડો પણ શરૂ કરી છે?
હા, આજે સવારે મેં રેડ કરેલી છે અને એમાં ખાણ ખનીજ વિભાગ અને લીલિયા મામલતદારશ્રીને એક ટ્રક સોંપેલ છે.